Junagadh મહાનગરપાલિકા પાસે ખેત congress દ્વારા ખાસ રજૂઆત કરાઈ હતી. ભાજપના શાસનમાં કોર્પોરેશન દ્વારા છેલ્લા પાંચ વર્ષ દરમિયાન સરકારી નાણાંનો ક્યાં કેટલો ખર્ચ કર્યો તે બાબતની રજૂઆત અંગેનો હિસાબ દો જવાબ દોનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. Junagad મહાનગરપાલિકા કચેરી ખાતે પ્રદેશ congress ઉપાધ્યક્ષ હીરાભાઈ જોટવાની આગેવાનીમાં congress દ્વારા મનપા કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. હીરા જોટવા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે મનપાની ચૂંટણી ભાજપ દ્વારા જાણી જોઈને પાછી ઠેલવાઈ છે. ભાજપના શાસનમાં થયેલા ગેરરીતિ લોકો ભૂલી જાય તે માટે જાણી જોઈને ચૂંટણી પાછી ઠેલવવામાં આવી હોવાનું જણાવ્યું હતું. આવેદન આપ્યા પહેલા congress દ્વારા મનપાના પટણાંગણમાં ભાજપ વિરુદ્ધ સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા. ઉપરાંત આ તકે મનપા કમિશનર દ્વારા હજુ સુધી સરકારમાંથી વહીવટદારના નામની જાહેરાત ન કરાઈ હોવાનું પણ જણાવવામાં આવ્યું હતું.
ભારતીય રાષ્ટ્રીય congress દ્વારા અમુક રજૂઆતોના સ્વરૂપમાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આ લોકોને અહીંયા બેસીને સાંભળ્યા છે અને પ્રજાની જે પણ કાયદેસરની રજૂઆત હશે, આ રજૂઆત ઉપર યોગ્ય કામગીરી કરવામાં આવશે.
સાહેબ, ગઈકાલે જ જે Junagad મહાનગરપાલિકાના કોર્પોરેટરની ટર્મ પૂર્ણ થઈ છે, હવે મહાનગરપાલિકામાં શાસન કોણ ચલાવશે? કમિશનર આપના પાસે?
માનનીય સરકાર શ્રી દ્વારા વહીવટદારનો હુકમ આવવાનું બાકી છે. આ હુકમ મુજબ કામગીરી કરવામાં આવશે.
અમે ડેમની ઉપર પંદર કરોડ રૂપિયાના ખર્ચે મોટો રોડ પહોળો કરી છે, ડેમનું કામ પણ કરવાના. સ્ટેડિયમ માટે થઈને ખાસ કરીને પંદર કરોડ રૂપિયા વિવેકાનંદ સ્ટેડિયમ અને એક ઝાંઝરડા રોડ ઉપર એક બીજું સ્ટેડિયમ, જ્યાં અમારો કોર્પોરેશનનો જ પ્લોટ છે, એમાં સ્ટેડિયમ બનાવવાના. ક્યાં કામ બાકી છે, કયું કામ નથી લીધું? અને હજી પણ આ કામ બધા તમને વધીને વર્ષ દિવસની અંદર દેખાય ને ત્યારે ખબર પડશે કે આ ભારતીય જનતા પાર્ટીની સરકારે, અમારી તો ત્રણ એન્જિનની સરકાર ગુજરાતમાં અને વાં વડાપ્રધાન, અહીંયા જુનાગઢમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન હતું. અમારું કામ પૂરું થયું, બધાને હિસાબ દઈ દીધો. હરેકના ઘરે છાપામાં પણ એક બીજું છાપું નાખી અને અમે કેટલા કામ કર્યા છે ને એનો પણ હિસાબ દીધો. એટલે congress વાળાએ શું કામ કર્યાનો હિસાબ માગવાની કોઈ જરૂર નથી અને અમારે એને હિસાબ પણ નથી દેવો. હિસાબ જુનાગઢની પ્રજાને દેવો અને જુનાગઢની પ્રજાને હરેક ઘરે છાપા આવતા હોય તો એની અંદર પણ અમે હિસાબ આપેલો છે.